Gujarat state badminton championship tournament ઓગણીસ ઓગસ્ટથી ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધી બ્લેક એન્ડ One Badminton Academy ખાતે યોજાઈ હતી અને રાજ્યભરના કુલ ચારસો અડતાલીસ ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં અંડર થર્ટીન, ફિફ્ટીન અને સેવન્ટીન વર્ષની વય કેટેગરીમાં સિંગલ્સ બોયઝ, સિંગલ્સ ગર્લ્સ અને મિક્સ ડબલ્સ જેવી વિવિધ સ્પર્ધાઓ યોજાઈ હતી. આ ટુર્નામેન્ટમાં ખેલાડીઓએ તેમની પ્રતિભા સાથે આક્રમક રમત રજૂ કરી હતી. આ સ્પર્ધા યોજવાનો હેતુ ગુજરાતની યુવા પ્રતિભાઓને આ સ્તરનું પ્લેટફોર્મ આપવાનો છે. સ્પોર્ટ્સ એકેડેમી સતત ખેલાડીઓ માટે આધુનિક સુવિધાઓ અને તકનીકીનો ઉપયોગ કરે છે, જેથી તેઓ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે આગળ વધી શકે. આ ટુર્નામેન્ટ રાજ્યના યુવા બેડમિન્ટન ખેલાડીઓમાં ઉત્સાહ અને સ્પર્ધાત્મક ભાવના પેદા કરી રહી છે. ઇવેન્ટ દરમિયાન મોટી સંખ્યામાં દર્શકો, કોચિસ, પરિવારજનો અને રમતપ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આ ગુજરાત સ્ટેટ બેડમિન્ટન એસોસિએશન દ્વારા રેન્કિંગ ટુર્નામેન્ટ યોજવામાં આવી છે. આ ટુર્નામેન્ટની અંદર under thirteen, under fifteen, under seventeen age કેટેગરીના છોકરાઓએ ભાગ લીધો છે. આમાં કુલ છસો ને પચાસ પ્લેયરોએ પાર્ટિસિપેટ કર્યું છે, જેમાં છોકરીઓ છોકરા અને છોકરીઓએ ભાગ લીધેલો છે. આ ઇવેન્ટની અંદર સિંગલ્સ, ડબલ્સ અને મિક્સ ડબલ્સ કેટેગરીમાં મેચ રમાવવામાં આવી રહી છે. આ ટુર્નામેન્ટ તારીખ ઓગણીસથી આજે એટલે તારીખ ચોવીસમીએ ફાઇનલ મેચીસ રમાઈ રહ્યા છે. આ ટુર્નામેન્ટમાં દરેક ખેલાડી જે વિજેતા થશે એ લોકોને કેશ પ્રાઇઝીસ તેમજ મેડલ્સ અને ટ્રોફીઝ આપવામાં આવી રહી છે. આ ટુર્નામેન્ટ આ બ્લેક એન્ડ વન એકેડમી દ્વારા સ્પોન્સર કરવામાં આવી છે અને આ બ્લેક એન્ડ વન એકેડમીમાં જે પાંચ ઇન્ટરનેશનલ લેવલના કોર્ટ છે, એના ઉપર આ બહુ જ સારી રીતના આ ટુર્નામેન્ટ યોજાઈ રહી છે. રાજ્ય સરકારે જે પ્રમાણે અત્યારે દરેક જગ્યા ઉપર સ્ટેડિયમ ઊભા કર્યા છે, જે પ્રમાણે અત્યારે નારાયણપુરામાં બહુ જ સારો વીર સાવરકર સ્ટેડિયમ ઊભું કર્યું છે, એ જ પ્રમાણે દરેક ડિસ્ટ્રિક્ટના બહુ સારા સારા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સીસ ઊભા થયા છે. એનાથી ઘણા બધા છોકરાઓને એ ઓપોર્ચ્યુનિટી મળશે કે એ લોકો જઈને પોતાનું ટેલેન્ટ યુઝ કરીને અને ગુજરાતને ગૌરવ અપાવી શકે. અને આ પ્રકારે અત્યારે આવનારા જે ઓલિમ્પિક્સ છે, એ કદાચ AMDAVADમાં યોજાશે, તો એની અંદર પણ ગુજરાતના પ્લેયરો મેડલ લાવે એવી પૂરેપૂરી શક્યતા છે. આ આ ગુજરાત સ્ટેટ રેન્કિંગ છે, એટલે આમાં ગુજરાતના જ ખેલાડીઓએ ભાગ લીધો છે. આમાંથી જેટલા લોકો વિજેતા થશે એ લોકો ગુજરાત સ્ટેટની ટીમને રિપ્રેઝેન્ટ કરશે અને પછી નેશનલ જે ટુર્નામેન્ટ આવશે એ ટુર્નામેન્ટની અંદર ગુજરાતને રિપ્રેઝેન્ટ કરશે.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AMDAVAD.